નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રજાને આંતરમાળખાકીય સુવિધાઓ આપવામાં હાલોલ નગરપાલિકા નિષ્ફળ રહી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. હાલોલ નગરપાલિકામાં ગટર લાઇનનું એક નાનું ઢાંકણું કે સ્લેબ સુરક્ષિત નથી રહેતો. તે પાલિકાના અનગઢ વહીવટકર્તાઓ તેમની બુદ્ધિનું પ્રદર્શન કરી રોડ પર મોટી ચેમ્બર બનાવવાનું કામ કરી રહી છે. તો શું આ મોટી ચેમ્બરનો સ્લેબ ટકશે તેની ગેરંટી ચીફ ઓફિસર કે પાલિકાનો હિસાબ કિતાબનો વહીવટ ચલાવનારા હાલોલની જનતાને આપશે ખરા? તેવા અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. તો હાલોલ મધ્ય આવેલા તળાવમાં વિશ્વામિત્રીના પાણી ભરવાના આશયથી ભૂતકાળમાં ટાવર રોડ પાસે જે વ્યવસ્થા કરવામાં આવી હતી તે વ્યવસ્થા માથે પડી છે. અહીં સામાન્ય વરસાદમાં આવતા પાણી આખા પાવાગઢ રોડની સોસાયટીઓમાં ફરી વળે છે. આ પાઇપલાઇન મહારાણા પ્રતાપ ચોક પાસે તૂટી જતા તેને મરામત કરવા માટે એક મહિનાથી ખાડો ખોદી રાખવામાં આવ્યો છે. પાલિકા પાસે ઇજનેર નથી અને છે તો તે બુદ્ધિશાળી નથી, કાંઈ સમજાતો નથી. પણ હાલ આ જગ્યાએ તૂટેલા ભૂંગળાની ફરતે એક વિશાળ ચેમ્બર બનાવવાનું કામ કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહ્યું છે. નગરમાં સામાન્ય ચેમ્બરના ઢાંકણા રિક્ષાઓની અવરજવરમાં તૂટી જાય છે, તો પછી આ આટલી મોટી ચેમ્બર શું ખુલ્લી રાખવાનું આયોજન હશે? અને ઢાંકણું લગાવવા સ્લેબ ભરવાનો હશે તો તે કેટલો ટકશે? ગમે તે કહો, હાલ પાલિકાનો વહીવટ જે સંભાળી રહ્યા છે તેઓ કોન્ટ્રાક્ટરો સાથે મળી સરકારી નાણાંને દબાવીને ચૂનો લગાવી રહ્યા હોય તેવું આ કામગીરી જોતા ચોક્કસપણે લાગી રહ્યું છે. ચીફ ઓફિસર ક્લાસ 1 છે તેવું સાંભળ્યું છે, પરંતુ જે રીતે તે જી હુજુરી કરી રહ્યા છે તે જોતા તેઓના આ ક્લાસ ઉપર પણ અનેક શંકાઓ ઉપજી રહી છે. આવા અનેક આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.